જય માતાજી. અત્યારે 8:30 થયા છે સવારના. હાલો, આજનો વ્લોગ આ સવારથી જ ચાલુ કરી દેવી, કેમ કે આજે હીરામાં રજા છે. જુઓ, આ નાળિયેરમાંથી અત્યારમાં સવાર સવારમાં 16-17 નાળિયેર ઉતાર્યા છે. જેને પીવા હોય આવી જજો. જો આ કેટલો રાજી કેટલો છે, આમ જુઓ તમે એકવાર આને જોઈ લો. જો અત્યારે જુઓ, આમ જુઓ, નાળિયેર નવરા પડી ગયા છે.
મોટા મોટા દેખાય.
જો ઉઠી ઉઠીને દોડી આવી છે, આમ જોઈ લો, જોઈ લો.
જે 8 જ વાગ્યા.
તું રાતે ક્યાં ગયો હતો?
મંદિર સાફ કરવા.
કયું?
હનુમાન દાદાને બધાય.
હે.
લાય ગ્લાસ લાય.
જોઈ લો, જોઈ લા, તપાસ કરે છે, પાણી શેમાં છે? પાણી તો બધાયમાં છે. પાખો ગ્લાસ ભરવો સામે.
મને આવડો આ કરી ગયો.
હીર વાઘ મારી કરતા ઓછી નીકળશે.
એ મારું છે કેમ? હા ભાઈ, તારું છે.
બાદોમાં.
હીરો.
એક નાળિયેરમાંથી અડધો ગ્લાસ નીકળે છે.
હાલે હાલે, તારું હાલે.
જો
કોને પીવું છે હવે?
મારે ત્યાં નથી પીવું.
જોઈ લો, સવાર સવારમાં હજી 8 વાગ્યા છે.
એમ તો તારે હાલ કેમ અને કેમ જ કાઢ દઉં.
આ જો વીરુ.
મોઢું ધો.
હા,
મોઢા ધોયા વગરના પાણી મને પીવે છે નાળિયેરના.
હા, મગનો ઠેઠ છે પણ મારી પાસે આવડું જ નાળિયેર નીકળે છે.
દડા, નાના મોટા દડા.
તો ચાચી હું કામ પાડે?
જો આ નાળિયેરમાંથી પાડ્યા અત્યારે.
એ પાકવા મળે.
જો
કેમ પાડ્યા?
સડી ગયો હું.
અત્યારે 9:30 થયા છે. વાડી એવી છે. જો આ ખોડિયારમાં છે, ત્યાં અત્યારે નવી ધજા ચડાવે છે મારા બાપા. જુઓ, નવી ધજા ચડાવી. અહીંયા વીર બસ અહીંયા ખોડિયારમાં છે.
બધાને તો મારા પપ્પા દવા છાંટે છે.
જુઓ, અત્યારે આ શેણામાં છેલ્લું પાણ અને છેલ્લું દવાનો રાઉન્ડ છે. પછી હવે આ શેણા પાકી ગયા છે. પછી ઓલા નાના શેણા રહે. આ શેણા છે ને, હવે આ છેલ્લું પાણ પાઈને પછી 10-15 દી કેડે વાઢી લેવાનું રહે, કેમ કે હવે પાકી ગયા છે. અત્યારે બપોર પછીને 4 વાગ્યા છે અને હવે અમે જઈએ છીએ babra. તમે જુઓ, હું.
હું અને વિજય બે જઈએ છીએ babra, કેમ કે થોડું કામ છે. જો આગળ તમે વિડીયામાં શું કામ છે તે તમને આગળ દેખાડીશું, કેમ કે થોડાક ફટાકડા લેવા છે અને તાપડી આશ્રમની મુલાકાત લેવી છે. જો અત્યારે અમે ફટાકડા લેવા આવ્યા છીએ. જો અહીંયા જોઈ લ્યો, કાલ માટે શુભમ માટે લેવાના મેન બજાર.
તાર ફોટા મોકલ.
જો અમે babra અત્યારે તાપડી આશ્રમ પાસે ઊભા છે. ત્યાં ગેટ છે, આ તાપડી આશ્રમનો ગેટ. જો જો તાપડી આશ્રમમાં રંગોળી જુઓ તમે, કેવડી મોટી દોરેલી છે, જોઈ શકો છો તમે. જુઓ ગૌશાળાનો પાલો છે આ. જો પાલો તમે કેટલો પડ્યો છે. જુઓ તમે, આ ભાઈ રંગોળી બનાવે છે. જો આ babra તાપડી આશ્રમ રામજી મંદિર છે. જુઓ તમે, એની ફૂલ ચોરો ચોરો છે, કામગીરી ચાલુ છે. જુઓ તમે, જો હવન કુંડ બને છે. અહીંયા રંગોળી છે રામ ભગવાનની. જુઓ તમે, જો આ તાપડી આશ્રમ એટલું મસ્ત શણગારેલું છે અહીંયા રામજી મંદિર તાપડી આશ્રમ છે એટલે. જુઓ જોઈ લ્યો, નાના નાના બાળકો જોઈ લ્યો. જો તમે ઝુમર.
ભરતકામ જો મસ્ત તોરણ છે. જો તમે જો અહીં શંકર દાદા અને પાર્વતીમાં મંદિર. જો અહીંયા અંબેમાં. જોઈ શકો છો તમે, શણગાર ચાલુ છે બધે. જોઈ લો તમે, લક્ષ્મીનારાયણ ભગવાન.
રાધે કૃષ્ણ. જય વિરલ માનજી, જય ગણપતિ દાદા.
રાધે કૃષ્ણ. આ બાજુ ગણપતિ બાપા. જુઓ તમે, શણગાર એક નંબર, કાંઈ ઘટે નહીં. જુઓ જુઓ, તમે દર્શન કરી શકો છો. જોઈ લો. જો આ નીચેનો મંદિર ઉપરનો લુક છે. જો રંગોળી પૂરે છે, હવનની તૈયારી થાય. જુઓ તમે, મસ્ત નજારો. અહીંથી રંગોળી ચાલુ થઈ ગઈ છે. જો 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 હનુમાન દાદા છે, તાપડિયા હનુમાન. તો હવે ઘરે ઉપડ્યા છે.